સુરતમાં ગણેશ વિસર્જન શરૂ થઈ ચૂક્યું છે. કૃત્રિમ તળાવો પર, ઓવારાઓ પર હવે ભક્તો બાપાને ભારે હૈયે વિદાય આપી રહ્યા છે. ત્યારે સુરતમાં એકવીસ જેટલા કૃત્રિમ તળાવો પર વિસર્જનની તૈયારીઓ સાથે ભક્તો બાપાની પ્રતિમાને વિસર્જન અને વિદાય આપી રહ્યા છે. ત્યારે સુરતના હજીરા દરિયાકાંઠે ચૌદથી વધુ ક્રેન મૂકી વિસર્જન કરાવવામાં આવી રહ્યું છે. ડ્રોન વિડીયો તેનો સામે આવ્યો છે. સુરત પોલીસ કમિશનરના હસ્તે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. વિસર્જનની કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી છે. સુરત શહેરની મોટી ગણેશ પ્રતિમાઓનું હજીરા દરિયાકાંઠે વિસર્જન કરવામાં આવશે. સુરતમાં બાવીસ જેટલા કૃત્રિમ તળાવો બાદ ત્રણ જેટલા સુરતના હજીરા, મગદલ્લા અને ડુમ્મસ દરિયા કિનારા પર મોટી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે તેવું અગાઉથી જ નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે હજીરા ખાતે ગણેશ વિસર્જનની શરૂઆત કરવામાં આવી છે. સુરતના હજીરા દરિયાકાંઠે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે વિસર્જનની શરૂઆત કરવામાં આવી છે. ચૌદ જેટલી ક્રેન હજીરા દરિયાકાંઠા પર મૂકવામાં આવી છે. હજીરા ખાતે ગણેશ વિસર્જન શરૂ કરવામાં આવ્યું છે. સુરત પોલીસ કમિશનરે સ્થળ નિરીક્ષણ કરી તમામ તૈયારીઓ પર પૂરતી ચકાસણી કરી હતી અને ત્યારબાદ ગણપતિ વિસર્જન વહેલા શરૂ થઈ જાય તે માટે પોલીસ દ્વારા પણ આગોતરા પ્રયાસ કરવામાં આવ્યા છે. સુરત પોલીસ કમિશનરના હસ્તે હજીરા દરિયાકાંઠે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન શરૂ કરવામાં આવ્યું છે. સુરતમાં મોટી ગણેશજીની પ્રતિમાઓનું દરિયાકાંઠામાં વિસર્જન કરવામાં આવે છે. ડુમ્મસ, મગદલ્લા અને હજીરા દરિયાકાંઠા પર પ્રશાસન દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે બાવીસ જેટલા કૃત્રિમ તળાવો પર પણ ભક્તો ભારે હૈયે બાપાને વિદાય આપી રહ્યા છે અને મોટી મૂર્તિઓ વહેલી તકે વિસર્જન થઈ જાય તે માટે સુરત પોલીસ કમિશનરે અગાઉ જ જાહેરનામું બહાર પાડ્યું હતું અને ગણેશ મંડળોના યુવકોને વહેલી તકે વહેલામાં વહેલી સવારે મૂર્તિને શહેરમાંથી લઈ જવામાં આવે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા અને આ મોટી મૂર્તિઓના માર્ગ પર કોઈ અડચણ ન આવે તે માટે અગાઉથી જ આ માર્ગો બંધ કરી દેવામાં આવ્યા હતા અને આ સાથે વૈકલ્પિક માર્ગ પણ શરૂ કરવામાં આવ્યા હતા, જેથી કરી રાહદારીઓને કોઈ તકલીફ ન પડે. સુરતમાં આજે વિસર્જનને લઈ પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે સુરતમાં વહેલી સવારે ભક્તો ભારે હૈયે બાપ્પાને વિદાય આપી રહ્યા છે. અગલે વરસ જલ્દી આના નારા સાથે ભક્તો બાપ્પાને કહી રહ્યા છે કે દસ દિવસ દરમિયાન અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો તમે અમને માફ કરજો, આવતા વર્ષે તમે જલ્દી આવજો. Bureau report, S twenty four news, Surat.